એક વર્ષ અગાઉ એટલે કે 24 મે 2019ના રોજ સુરતમાં કમનસીબ ઘટના બની હતી, જેમાં સરથાણા ખાતે તક્ષશિલા આર્કેડમાં આગ લાગી હતી. આ આગમાં ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરતા માસૂમોના મોત નીપજ્યા હતા, જેથી સમગ્ર દેશ અને દુનિયામાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાને આજે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે પરિવારજનો સ્થળે મૃતકોને અશુભની શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. જોકે હજુ પણ ન્યાયની માંગ આ પરિવાર કરી રહ્યો છે.
ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ આજથી બરોબર એક વર્ષ પહેલા એ બપોરનો ગોઝારો દિવસ હતો કે એક પછી એક એમ 22 વ્યક્તિઓ હાલ આગની અંદર મૃત્યુ પામ્યા છે. વાત કરી રહ્યા છે તક્ષશિલા અગ્નિકાંડની. તક્ષશિલા આર્કેડમાં આગની ઘટના બની તેને આજે બરાબર એક વર્ષ પૂર્ણ થયું. આજથી એક વર્ષ પહેલા મુખ્યમંત્રી વિજય રૂપાણી તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા, ત્યારે તેઓએ કહ્યું હતું કે ઘટનાના જવાબદારોને છોડવામાં આવશે નહીં અને ભોગ બનેલાઓના પરિવારોને પૂરેપૂરો અને સમય પર ન્યાય મળશે. જોકે પરિવારજનો હજી ન્યાયની રાહ જોઈ રહ્યા છે. એક વર્ષ થયું, પરંતુ હજી તપાસ ચાલુ છે. પોલીસે શરૂમાં આઈપીસી 304, 308 અને 114 મુજબ ગુનો પણ દાખલ કર્યો હતો. તપાસમાં ઇમ્પેક્ટ ફી સમયે બોગસ પ્લાન રજૂ કરાતા આરોપી સવજી, જિગ્નલ, હરસુખ, રવિન્દ્ર, પીડી મુનશી, જય સોલંકી, વિનુ પરમાર, અતુલ ગોરસાવાલા અને હિમાંશુ ગજ્જર વિરુદ્ધ 304, 308 અને 114 ઉપરાંત ફ્રોડને લગતી આઈપીસી 465, 467, 468 અને 471 કલમ પર ઉમેરી હતી. હજી આ કેસમાં આરોપી પકડાય તેવી સંભાવનાઓ રહેલી છે. એક વર્ષમાં પોલીસે 14 આરોપીઓને પકડ્યા છે. કેટલાકની ચાર્જશીટ પણ થઈ અને કેસ ચાર્જ ફ્રેમ સુધી પહોંચ્યો છે. ચાર્જ ફ્રેમનો ઓર્ડર બાકી છે. આ દરમિયાન એક વખત સરકારી વકીલ પણ બદલાયા છે. એક વર્ષ બાદ પણ ફરિયાદ પક્ષે હજી તપાસ ચાલુ છે. બોગસ પ્લાન રજૂ કરનારા આર્કિટેક્ચરોની તપાસ પણ અહીં મહત્વની બનેલી છે. બીજી તરફ આરોપીઓને મળેલા અધિકારીઓ વકીલ મારફત અલગ અલગ સમયે અલગ અલગ અરજીઓ પણ કરી રહ્યા છે. તે અરજીઓની સુનાવણી કોર્ટને કરવી પડે છે. તેની સુનાવણીમાં કોર્ટનો વધારે સમય જઈ રહ્યો છે. ત્યારે આજે આ ઘટનાને બરાબર એક વર્ષ પૂર્ણ થતા તમામ માસૂમના માતા પિતા તક્ષશિલા આર્કેડમાં આ કાળી જગ્યા પર ભેગા થવા પામ્યા હતા અને પોતાના બાળકોને આંસુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી હતી અને ન્યાય માટે માંગ પણ કરી રહ્યા છે. હજુ પણ કસૂરવાર દોષિતોને સજા ન મળી હોય પરિવાર ચાતક નજરે ન્યાયની માંગ કરી રહ્યા છે.
મારું નામ દેવચંદભાઈ લાલજીભાઈ પાચાણી. એપી મારી છોકરી છે.
બોલો, હવે હું કહેવા એક જ માગું છું કે આ એક વર્ષ આજે પૂરું થયું, પણ આજની તારીખમાં કોઈ અમને સચોટ જવાબ મળ્યો નથી. જે ગુનેગારો છે એને પણ આજે પાછા નોકરી પર લઈ લીધા, તો અમારું શું થવાનું છે એ અમને ખબર નથી પડતી. હજી એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષમાં હજી અમને કોઈ સચોટ જવાબ મળ્યો નથી. નોકરીમાં લેવાનું એનું કારણ શું છે? હજી ગુનેગારો છે તો એને જેલમાં હોવો જોઈએ, તો નોકરી ઉપર લઈ લીધા છે.
મારું નામ ચંદન છે. મારા દીકરાનું નામ મિત હતું. એને ખૂબ જ હોશિયાર હતો અને આર્કિટેક્ચર એને બનવું હતું. એના ઘણા સપના હતા. એ સપના પૂરા કરવા તક્ષશિલાવાળાએ મારા છોકરાને લઈ લીધો. હવે મારી પાસે કોઈ બાળક નથી કે કોઈ માગી એમ નથી.
શું માંગણી છે તમારી આગળ?
બસ તક્ષશિલાવાળાને, આરોપીઓને ક્યારેય છૂટવા જ ન જોઈએ. જીવે તો જેલમાં અને મરે ને તોય જેલમાં.
હાલ સુરત શહેરમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, ત્યારે પોતાના વહાલસોયા બાળકોને કમનસીબી ઘટનામાં ગુમાવનારા માતા પિતા સહિતના પરિવારજનો આ તક્ષશિલાએ પહોંચી ત્યાં તેઓને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે G24 news channel પણ પરિવાર તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યો છે. તો જુદા જુદા સામાજિક સંગઠનો અને સામાજિક આગેવાનો પણ ત્યાં પહોંચ્યા હતા અને બાળકોને શ્રદ્ધાંજલિ આપી લોકોને પણ બાળકોને શ્રદ્ધાંજલિ આપવા અપીલ પણ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 news.